નમસ્તે દર્શક મિત્રો, સરકાર વારંવાર જાહેરાત કરે છે કે અમે નળ સે જલ યોજના 100% આખા ગુજરાતમાં લાગુ પાડી દીધી છે, દરેક ઘરે પાણી આવે છે, દરેકને પાણી મળે છે. પરંતુ ભરૂચની બાજુમાં જે ગામ છે, એક નાનું ગામ છે, બહુ મોટું નથી, 5000ની વસ્તી છે, પરંતુ ત્યાંના લોકો પાણી માટે જંગ ખેલી રહ્યા છે. ઘણા લાંબા સમયથી આંદોલન કરી રહ્યા છે અને એ ગામની બાજુમાંથી જ પાણીની પાઇપલાઇન પસાર થાય છે. એમાંથી માત્ર સરકારે એક જોડાણ આપવાનું છે, એ પણ આપવા દેતી નથી આ સરકાર, અને એટલા માટે ત્યાંના સ્થાનિક લોકો એનું આંદોલન કરી રહ્યા છે. અને આપણી સાથે એ ગામના જે આગેવાની લઈ રહ્યા છે આંદોલનની, પાણી માટે જે જંગ ખેલી રહ્યા છે, એ ધર્મેન્દ્ર આપણી સાથે જોડાઈ ગયા છે, ધર્મેન્દ્રભાઈ ગોહિલ, અને એ આપણી સાથે આ બધી જ વિગતે વાત કરશે. આજે ભરૂચના કલેક્ટર સમક્ષ એમણે રજૂઆતો કરી હતી. ગામના ઘણા બધા લોકો ત્યાં ભરૂચ કલેક્ટરની ઓફિસ સામે જઈને દેખાવો કર્યા હતા, માંગણી કરી હતી કે અમને પાણી આપો. તમારું સ્વાગત છે ધર્મેન્દ્રભાઈ.
નમસ્કાર દિલીપભાઈ.
હા, તમે ઘણા લાંબા સમયથી તમારા ગામના પાણી માટેનો જે મુદ્દો છે એ આગળ આગળ કરીને લડી રહ્યા છો. તો એક તો તમારું ગામ છે એ ભરૂચથી કેટલા કિલોમીટર દૂર છે ને શું નામ છે એ બધી થોડી વાત કરશો અને શું સમસ્યા છે એ જણાવજો.
સાહેબ, મારું ગામનું નામ વેંગણી છે અને ભરૂચથી મારું ગામ 35 કિલોમીટર છે. અને સાહેબ, આજે આઝાદીના 77 વર્ષ થઈ ગયા, પણ સાહેબ મારા ગામમાં સરકારની કોઈ યોજના હેઠળ સાહેબ ગામમાં પાણી નથી આવ્યું.
ઓ, પાણી નથી આવ્યું અને એટલા માટે તમારે આંદોલન કરવું પડે છે. તો અત્યારે પાણી નથી તો કઈ રીતે તમે વ્યવસ્થા કરો છો? ગામમાં પાણી આવે છે ખરું કે આવે છે તો કેવું આવે છે?
સાહેબ, ગામમાંથી જે બોરમાંથી પાણી આવે છે સાહેબ, એ તો બિલકુલ ખરાબ છે, તો એ પાણી તો સાહેબ બંધ જ છે. પણ હવે પાણી પુરવઠામાંથી અને અધિકારીશ્રીઓએ કીધું છે કે ટેન્કર આવશે. સાહેબ, ટેન્કરથી પાણી આવે છે ગામમાં, પણ દિવસમાં સાહેબ એક ટેન્કર, બે ટેન્કર, એ રીતે સાહેબ નાના ટેન્કર આવે છે. તો સાહેબ એનાથી ગામમાં બિલકુલ જ પહોંચી વળાતું નથી એ પાણીથી સાહેબ. ખરેખર અમને અને પશુધનને સાહેબ બહુ તકલીફ પડે છે એ પાણીથી.
પાણીથી, હા, કારણ કે જે તળાવનું પાણી જે છે એ બોરમાં આવે છે અને એ આખું જે પ્રદૂષિત પાણી તળાવનું છે એ બોરની અંદર આવે છે, એ તમે વાપરી શકો એમ નથી. તો અને તમે એક જે વાત કરી હતી કે ગામ બે બહારગામથી જે લોકો આવે છે પોતાનું પાણી લઈને આવે છે.
હા સાહેબ, જે લોકો બહારથી આવે છે પોતાનું પાણી લઈને આવે છે, કેમ કે સાહેબ અમારું ગામની પાણી બિલકુલ ખરાબ છે. આપણે પાણી પુરવઠાના સાહેબો, મીડિયા કર્મીઓ અને તલાટી મંત્રી અમારી સાથે સાહેબ સેમ્પલ લેવા માટે આવેલા હતા, તો એમણે સાહેબ પાણી હાથમાં લઈને કહી દીધું કે આ પાણી બિલકુલ પીવા લાયક છે નથી.
તો સ્થાનિક ધારાસભ્ય જે છે એ કોણ છે? તમને મદદ કરે છે ખરા?
સ્થાનિક ધારાસભ્ય અરુણસિંહ રાણા સાહેબ છે. સાહેબ, એમને અત્યાર સુધી તો અમને ના કીધું હતું કે હું કઈ સ્થળે આવશે, મહિનામાં આવશે, પણ સાહેબ આજે અમને એવી બાંહેધરી આપી છે કે આપણે તમારા ગામમાં પાણી આવી જશે અને બહુ ટૂંક જ સમયમાં આવી જશે, એવી સાહેબ બાંહેધરી આપેલી છે.
બરાબર, એટલે એ તૈયાર થયા છે. ભાજપના ધારાસભ્ય છે ને?
હા, ભાજપના ધારાસભ્ય છે.
તો એમને ખાતરી આપી છે કે તમને આપીશું. તો આ જે ગામને પાણી જે ત્યાં જે લાઇનમાંથી આપવાનું છે, તો એ લાઇનમાં પણ ઘણા બધા લોકો પાણીની ચોરી કરી રહ્યા છે. કેટલા લોકો ચોરી કરી રહ્યા છે?
સાહેબ, એ લાઈન આપણે ઝનોરથી લઈ છેક જીઆઈડીસી નું છેલ્લું ગામ છે ત્યાં સુધી, દહેજ લહીગામ લુવાડા સુધી લાઈન ગયેલી છે. અને એ સાહેબમાંથી સાહેબ એ લાઈન એમાંથી લગભગ 83 લોકોએ પંચિંગ કરેલું છે અને એમાંથી સાહેબ પીવાનું પાણી પણ વાપરે છે, પીવાનું પાણી પણ લે છે ગામ લોકો. અને અમુક લોકો એનો દુરુપયોગ પણ કરે છે કે જે લોકો એ પાણીને વેચે છે, એનાથી કેમિકલના ટેન્કરથી વોશ કરે છે સાહેબ. પરંતુ અમારે એ પાણી સાહેબ ગામ લોકોને પીવા માટે અને પશુધન માટે જોઈએ છે સાહેબ, અમારે પાણી વેચવાનું નથી સાહેબ.
બરાબર, સમજી ગયો. હા, તો તમે આજે આ કલેક્ટર ઓફિસ ગયા હતા અને આજે આ ફોટો તમે જે રિલીઝ કરેલા છે, તો આ ગામના બધા જ તમારા ગામના, વિંજોડ ગામના જ છે તમારા બધા?
હા સાહેબ, અમારા ગામના છે, કોલિયાદના ગામના છે અને સાહેબ બીજા આજુબાજુના ગામના લોકો પણ અમને સપોર્ટ કરવા માટે આવ્યા છે સાહેબ. આજે તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં આજે લોકો દેખાઈ રહ્યા છે તમને.
બરાબર. હા હા, મોટી ઘણી સારી સારી એવી સંખ્યા છે. અને કલેક્ટર ઓફિસની સામે તમે આ બધી રજૂઆતો કરી હતી બધા સાથે મળીને?
હા સાહેબ, અમે કલેક્ટર કચેરીની સામે ઉભાને કચેરી ઉપર ઉભાને રજૂઆત કરી અને કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું સાહેબ ઉપર જઈને.
હા, તો કલેક્ટરે શું જવાબ આપ્યો તમને?
કલેક્ટર સાહેબે અમને જવાબ આપ્યો કે સારું થઈ જશે એવો સાહેબ કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપેલું છે.
આશ્વાસન આપ્યું છે. તો તમને એવું લાગે છે કે હવે નિવેડો આવશે?
જો સાહેબ નિવેડો આવે, નિરાકરણ આવે તો બહુ સારી વાત છે. નહીં તો સાહેબ અમે આવેદનપત્રમાં એ પણ ઉલ્લેખ કરેલો છે કે આવનાર 10 દિવસમાં જો પાણીનો હલ નહીં થાય, નિરાકરણ સુખદ નિરાકરણ નહીં આવે તો સાહેબ અમે ભરૂચથી દહેજ હાઈવે છે ત્યાં વચ્ચે અટાલી ગામ છે ત્યાં અમે રસ્તા રોકો આંદોલન કરવાના છે ગાંધી ચિંધ્યા માર્ગે.
ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાના છો. તો વસ્તી, ગામની વસ્તી કેટલી છે?
હા સાહેબ,
ગામની વસ્તી કેટલી છે?
1000 થી 1100 વસ્તી છે સાહેબ અમારા ગામની.
1000થી 1100 વસ્તી છે.
હા
અને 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 પહેલેથી જ પાણી નથી આવતું આ રીતનું કે હમણાંથી સમસ્યા છે?
સાહેબ, સરકારશ્રીની કોઈ પણ યોજના હેઠળ અમારા ગામમાં પાણી નથી આવ્યું, પણ ભગવાનની માતાજીની મહેરબાની છે કે સાહેબ ગામના બોર છે, ગામમાં પેલા તળાવ કુવા ને કુવાડીમાંથી પાણી લાવતા હતા. ત્યાર પછી સાહેબ અમારે ગામમાં બોર કરાવ્યા તો એ બોરમાંથી પાણી આવતું હતું. પણ સાહેબ અત્યારે એવી કન્ડિશન છે કે એ બોરનું પાણી બિલકુલ જ પી શકાય એવું નથી સાહેબ, એકદમ ખરાબ થઈ ગયું છે. એટલા માટે સાહેબ અમારે આ આંદોલન કરવાની, આ કરવાની જરૂર પડી સાહેબ.
હા, તો તમે જે આંદોલન કરી એના કેટલાક દ્રશ્યો જે છે એ કલેક્ટર કચેરીએ રેલી કાઢી હતી, એ દ્રશ્યો આપણે પણ જોઈએ કે કયા પ્રકારની તમે રેલી કાઢી હતી.
હા હા સાહેબ.
તો આ રેલીમાં કેટલા લોકો જોડાયા છે તમારી સાથે?
સાહેબ, નહીં હોય તો 1000થી 1500ની ઉપરની સાહેબ માણસો છે આ રેલીમાં.
1000થી 1500. હા, તો હવે તમને આશા છે કે હવે પાણી મળશે?
સાહેબ, આશા છે કે અમને પાણી મળશે. એક આશાનું કિરણ જાગ્યું છે કે પાણી મળશે. નહીં મળે તો સાહેબ પછી અમારી પાસે રસ્તા રોકો આંદોલનનો એક રસ્તો છે.
હા, એકમાત્ર રસ્તો છે, બરાબર. તો તમે ખરેખર લડત, સરકાર સામે લડત સારી આપી છે, કારણ કે તમે પાણી મેળવવું હોય તમારો અધિકાર છે. નર્મદાના કાંઠે તમારું ગામ આવેલું છે અને ત્યાંથી દહેજ બહુ કંઈ દૂર નથી એટલું બધું, અને પાણીથી ભરપૂર નર્મદા નદી ત્યાંથી નીકળે છે, છતાં પણ પાણી નથી મળતું. અને નર્મદાનું પાણી છે એ અડધું ગુજરાત પાણી પીવે છે, છતાં પણ તમને એનો અધિકાર મળતો નથી. એટલે કે આ ગંભીર પરિસ્થિતિ તો છે જ, એમાં કોઈ સવાલ નથી. તમે અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર અને ઘણી બધી વિગતો આપી, તમે તમારી વેદના વ્યક્ત કરી. તમે પાણીના પ્રશ્ન માટે લડી રહ્યા છો, લડે છે તો જ સરકાર સાંભળે છે, એ ફરી એક વખત સ્થાપિત થયું છે. તો તમારો ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રસિંહ.
Thank you દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
તો આ હતા ધર્મેન્દ્રજી કે જેઓ ત્યાં આંદોલન ચલાવી રહ્યા છે અને તેઓ ખરેખર અહીંથી મોટું આંદોલન પણ ચલાવી રહ્યા છે. એમણે ત્યાં કલેક્ટર કચેરી જઈને ઘણી બધી વાતો કરી હતી, રજૂઆતો કરી હતી. એ રજૂઆતો પણ આપણે સાંભળીએ કે એમની શું રજૂઆત હતી એ પણ સાંભળીએ, શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
તો એ રિપોર્ટ પાણી પી શકાય એવું નથી એવો રિપોર્ટ બતાવેલો છે.
આ અધિકારીઓ સમક્ષ વાત કરે છે.
અને તમે જે રિપોર્ટ કરાવ્યો એમાં પાણી પીવા લાયક છે એવો રિપોર્ટ બતાવ્યો છે. અને મેડમે જે અમને કીધું હમણાં, એ અમે અત્યારે લાઈવ થઈને એના પણ વિડીયો છે ફેસબુક પર, એ કહેલું છે કે એ પાણી પીવા લાયક નથી. મેડમે અમને એવું કીધું. અને મેડમને અમે કીધું કે તમે અમને રિપોર્ટ આપો,
ત્યાં અધિકારી એમ કહે છે કે અમારું પાણી જે તમે આપ્યું છે એ પાણીના સેમ્પલો બરાબર નથી એવી વાત કરે છે.
અમારી તમને ના અપાય. તો સાહેબને પૂછવા માંગુ છું કે કેમ રિપોર્ટ માંગવાનો અધિકાર અમને નથી અને શું રિપોર્ટ આવ્યો એ તમે અમને જણાવશો કે નહીં જણાવો? અને તમે અને મેડમે ગવર્મેન્ટ એપ્રુવ લેબમાં રિપોર્ટ કરાવેલો છે કે અલગ અલગ જગ્યાએ રિપોર્ટ કરાવેલો છે, એની અમને જાણ કરશો અને રિપોર્ટ આપશો એવી અમે તમારી પાસે આશા રાખીએ છીએ. અને આ જે પાણીનો પ્રશ્ન છે એનું તમે જીઆઈડીસી સાથે વાતચીત કરી, મંત્રણા કરી સુખદ ઉકેલ લાવો એવી આશા. નહીં તો આજથી 10 દિવસ પછી અમે અટાલી ગામે ગાંધી ચિંધ્યા માર્ગે રોડ રોકો આંદોલન કરવાના છે. એની સંપૂર્ણ જવાબદારી જે તે અધિકારીઓની રહેશે. માટે આજે અમે તમારી પાસે આવ્યા છે.
તો
તો સાહેબ, જો કંપનીઓનો વિકાસ થતો હોય, કંપની અને જીઆઈડીસીને કેમિકલ ઝોનને જો પીવાનું પૂરતું પાણી મળતું રહે તો સાહેબ, અમારી નર્મદાનું પાણી અમને જ પીવા માટે કેમ ના મળે?
ત્યાં પ્રેસ મીડિયા સમક્ષ વાત કરી હતી.
કેમ કે આજે તમે જુઓ છો કે સરદાર સરોવરથી ભાવનગર, કચ્છ, સૌરાષ્ટ્રમાં પીવાનું મીઠું પાણી પહોંચી ગયું છે, પરંતુ ભરૂચ જિલ્લામાં આવેલું વેંગણી ગામ, ત્યાં હજુ પીવાનું પાણી છે. પરંતુ આજે આપણે આઝાદીને 77 વર્ષ થઈ ગયા, પણ અમારું ગામ આજે પાણી માટે વલખા મારી રહ્યું છે, પાણી માટે તરસી રહ્યું છે. તો અમે મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને જણાવવા માંગીએ છીએ કે જે જીઆઈડીસીમાંથી 80-85 લાઈન લીધેલી છે અને પીવાનું પાણી મળે છે, અને એ જ પાણી અમુક લોકો પોતાના પોતાના યુઝ માટે વાપરવા માટે વાપરે છે. તો અમારે પાણી વાપરવા માટે નથી વાપરવાનું, પરંતુ એ પાણી અમારે અમારા ગામ લોકોને પીવા માટે લઈ જવાનું છે. તો એને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે સાહેબ, અમારું વેંગણી ગામ આજે ઔદ્યોગિક વસાહતમાં આવેલું છે અને ત્યાં 20થી 25 વર્ષથી કેટલીક કેમિકલ કંપનીઓ આવેલી છે અને એ કેમિકલ કંપનીઓને અમારી જ નર્મદા માતાનું પાણી મળે છે. ત્યાં જે મહેમાનો આવે છે એમનો પણ વિકાસ થાય છે, એમને પણ પીવાનું પાણી મળે છે. મૌખિક રજૂઆતો, લિખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ એનું નિરાકરણ ના આવતા. અને સાહેબ, અત્યારે એવું છે કે પાણીની એકદમ ખરાબ વિકટ પરિસ્થિતિ છે અમારા ગામમાં. એટલા માટે અમારે આ આવેદન તેમજ તમામ સરકારી અધિકારીઓને એક નમ્ર વિનંતી કરવા માગું છું આપના માધ્યમથી કે પીવાનું પાણી અમને મળી રહે, તેમજ પીવાના પાણીની સુવિધા અમને સરકારશ્રી જેમ બને તેમ જલ્દી કરી આપે.
તો જેમ બને એમ સરકાર જલ્દી કરી આપે પાણીની વ્યવસ્થા. તો આ સરકાર કેવા ખરેખર આ વિજય રૂપાણીની સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર એવા લોકોને એવું કહે છે કે અમે ગુજરાતમાં 100% વિસ્તારોમાં નળથી જળ યોજના અમે સફળ બનાવી છે. તો આવા તો અનેક ગામો છે, અનેક ગામો છે. સુત્રાપાડાની નજીકનું એક ગામ હમણાં થોડા દિવસ પહેલાં જ આપણે કાર્યક્રમ રજૂ કર્યો, ત્યાં એક મહિલા સરપંચે પાણી પુરવઠા બોર્ડની ઓફિસે જઈને પોતાના બાળકોને, ત્યાં ગામમાં પાણી નહોતું આવતું એટલે મહિલા સરપંચે પોતાના બાળકોને નવડાવવા માટે તે પાણી પુરવઠા બોર્ડની ઓફિસે ગયા હતા અને ત્યાં બાળકોને નવડાવવા માટેનું પાણી ત્યાંથી મેળવ્યું હતું અને આ પ્રકારનો એમણે સત્યાગ્રહ કર્યો હતો. અહીંયા લોકો કરી રહ્યા છે. તો આખા ગુજરાતમાં અત્યારે પાણીનો પોકાર પડી રહ્યો છે. તો સરકાર જે વાત કરે છે એ કેટલી વાજબી છે એ આના ઉપરથી સાબિત થાય છે. આવા તો અનેક ગામ છે. નર્મદા બંધ જે બનેલો છે ત્યાં પણ આવું જ એક ગામ છે કે જ્યાં બંધની બરાબર બાજુમાં એને પીવાનું પાણી નથી મળતું એના ગામને પેટાપરામાંથી. તો આવા અનેક ગામ છે કે જ્યાં પાણી નથી મળતું અને સરકાર મોટી વાતો કરે છે કે અમે પાણી આપીએ છીએ અને પાણી આપવામાં અમે સફળ રહ્યા છીએ અને આખા આખા ભારતમાં ઢંઢેરો પીટે છે કે અમે ગુજરાતમાં દરેક વ્યક્તિને પીવાનું પાણી આપીએ છીએ, પશુઓને પીવાનું પાણી આપીએ છીએ, પાઇપલાઇન દ્વારા આપીએ છીએ. નરેન્દ્ર મોદી વારંવાર કહી ચૂક્યા છે કે અમે એવી મોટી પાઇપલાઇન બનાવી છે કે જેમાં આખી આખી કાર જતી રહે તો એ કાર તો અહીંયા તો ક્યાંય દેખાતી નથી. તો આવી જ વિગતો જો તમને સારી લાગી હોય તો લોકો સુધી આ વિગતો પહોંચાડો, લોકોની સમસ્યા પહોંચાડો અને એમને પણ જાગૃત કરો કે તમે તમારા હક માટે લડો અને સરકાર માટે ન્યાય મેળવવા માટે આ રીતે સંગઠિત થઈને દરેક જગ્યાએ તમે દેખાવો કરો કે જ્યાં તમારા હકનું છીનવાઈ જતા હોય ત્યાં આ રીતે હક મેળવી શકાય છે અને ગામ લોકો જો એક થાય તો એ શક્ય પણ બને છે. આવી જ વિગતો તમારે જો વિગતો અમે વારંવાર આપતા રહીએ છીએ અને તમે જો અમારી યુટ્યુબ ચેનલ the ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આ પ્રકારના કાર્યક્રમો તમે રોજે રોજ મળતા રહે અને એટલા માટે આવા લોકોની વેદના પણ તમે જોઈ શકો અને તમે તમારા પ્રશ્નો પણ અમને બતાવી શકો છો. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે વારંવાર ચર્ચા કરતા રહીશું. નમસ્તે.